Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે મગથી, એટલે લીલા મગ આપણે જે ખાઈએ છીએ ને મગ, એનાથી, ચોખાથી અને મેથીથી તમે પેક કેવી રીતના બનાવી શકો છો. સ્મૂથનિંગ પેક હેરને સ્મૂથ કરશે અને ગ્રોથ પણ આપશે. એ કેવી રીતના બનાવવાનો છે એ હું તમારી સાથે શેર કરીશ. અને આને તમે આરામથી ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ ઉપર તમે રાખીને વાપરી શકો છો, એટલે વધારે પણ બની જાય તો વાંધો નથી. હવે પહેલાં હું તમને આ બધી વસ્તુઓમાં કયા ગુણ રહેલા છે ને એનાથી શું તમારા વાળને બેનિફિટ થાય છે એ તમને બતાવું, અને પછી કેવી રીતના બનાવવાનું છે એ હું તમને બતાવું છું. અહીંયા મેં સ્મૂથનિંગ પેક બનાવવા માટે ત્રણ ચમચી મગનો ઉપયોગ કર્યો છે. હવે તમને ના ખબર હોય તો હું તમને કહી શકું છું કે સ્મૂથનિંગમાં મગનો ઉપયોગ ખૂબ જ સારો થાય છે. એનાથી વાળનો ગ્રોથ પણ સરસ થાય છે. ફ્રીઝ એટલે કે બરછટ વાળ થઈ ગયા હોય ને એને પણ સારા કરે છે, વાળમાં શાઇન લાવે છે, કારણ કે એમાં પ્રોટીન અને ફોલિક એસિડ રહેલું છે. એટલે આપણે મગનો ઉપયોગ કર્યો છે. સાઉથમાં ને એમાં જ્યારે હેર વોશ પાવડર, શિકાકાઈ પાવડર બનાવે છે ને એ લોકો, ત્યારે એ લોકો મગનો ઉપયોગ કરે છે. એટલે મગ ખરેખર વાળ માટે બહુ જ સારું છે. તમે જો ઘરમાં જ રહેલી વસ્તુઓ આપણને કેટલી બધી ઉપયોગી હોય છે એ ઘણી વખત આપણને આઈડિયા નથી હોતો. અહીંયા બીજું મેં લીધું છે ત્રણ ચમચી જેવા ચોખા લીધા છે. હવે ચોખાનું પાણી છે, ચોખા પલાળ્યા પછી કે રાંધ્યા પછીનું જે પણ પાણી હોય એ બંને વાળને સ્મૂથ કરે છે. અહીંયા તો આપણે આખા ચોખા જ લીધા છે, એને પલાળીને આપણે એને પેકમાં લેવાના છીએ, એટલે તો વધારે એ બેનિફિટ આપશે, કારણ કે એમાં એ પણ સ્મૂથ વાળને એકદમ સ્મૂથ કરવામાં મદદ કરે છે, કારણ કે એમાં એમિનો એસિડ અને ઇનોસિટોલ કન્ટેન્ટ રહેલું છે, જેનાથી વાળ મજબૂત કરે છે અને ફ્રીઝ એટલે કે રફ વાળને સ્મૂથ કરે છે. એટલે આ પણ વાળને સ્મૂથ કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. મેં તમારી સાથે આના પહેલાં એક વિડીયો શેર કર્યો હતો કે યાઓ વુમન્સ એટલે કે તિબેટની બાજુ જે રહેલી લેડીઝ છે એ વાળ એના આનાથી જ ધોતા હોય છે, મેક્સિમમ આનો ઉપયોગ કરતા છે ચોખાના પાણીથી, તો એ લોકોના વાળ ક્યાંય સુધી કાળા હોય છે અને લેન્થ પણ એ લોકોની બહુ જ સરસ હોય છે. પછી અહીંયા આપણે ત્રીજું જે લીધું છે એ ત્રણ ચમચી એટલું જ જેટલું ચોખા અને મગ છે એટલા જ આપણે અહીંયા મેથી લીધી છે. મેથી છે એ પણ સ્મૂથનિંગ કરે છે વાળને અને ખૂબ જ સ્મૂથ કરે છે. તે એકદમ સોફ્ટ અને મેનેજેબલ બનાવે છે વાળને, કે જેનાથી તમારે જેવી રીતના એની હેરસ્ટાઈલ કરવી હોય તમે કરી શકો છો. તે વાળને હાઇડ્રેશન પ્રોવાઈડ કરે છે, જેનાથી વાળ ની ઉપરની જે પરત હોય ને એ એકદમ સોફ્ટ થઈ જાય છે. તમે ઘણી વખત જોઈ શકો છો કે વાળમાં બે મોઢાવાળા વાળ થઈ જાય, એ નીચેથી એકદમ વાળ ફાટવા માંડે ને ત્યારે એવું બને, તો એને પણ આ સ્મૂથ કરશે અને એકદમ રિપેર કરશે. એના પછી રફ થવાના ઓછા થઈ જશે. તમે આ સ્મૂથનિંગ પેક છે એ દર પંદર દિવસે લગાડો ને તો વાળમાં ખૂબ જ સરસ ઇફેક્ટ પણ રહેશે, વાળનો ગ્રોથ પણ થશે અને વાળમાં તમારે ક્યારેય કોઈ કેમિકલ ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર જ નહીં રહે. ચોથું આપણે અહીંયા લીધું છે, મેં અહીંયા બે એલોવેરાના પાન, બેથી ત્રણ જેવા પાન લઈને એને અડધો એક કલાક પાણીમાં ઊંધા મૂકી દેતા, જેનાથી એનું લિક્વિડ જે યલો નીકળે ને એ બધું બહાર નીકળી જાય. પછી એને સાફ કરીને એમાંથી મેં આ જેલ કાઢી લીધું છે. હવે તમે બધા જાણો જ છો કે એલોવેરા વાળ માટે કેટલું ઉપયોગી છે. એ વાળને એકદમ સોફ્ટ કરે છે, વાળનો ગ્રોથ કરે છે, નવા વાળ ઉગાડવામાં પણ મદદ કરે છે. એટલે ઓવરઓલ તમારે આ આખો પેક જોવા જઈએ ને તો વાળ માટે ખૂબ જ ઉપયોગી છે અને વાળને સ્મૂથનેસ પણ આપશે અને તમના તમારા વાળનો ગ્રોથ પણ કરશે. એટલે આપણે અહીંયા ત્રણેક પાન જેટલો, આનું કોઈ માપ નથી, પણ લગભગ એક વાટકી જેટલું, એક વાટકીથી થોડું ઓછું એટલું મેં આ લીધું છે.
અહીંયા મેં hair Smoothning pack બનાવવા માટે રાતના જ આ મગ હોય ને, મગ ત્રણ ચમચી, ત્રણ ચમચી ચોખા અને ત્રણ ચમચી મેથી પલાળી દીધા હતા પાણીમાં. હવે આ જે પાણી છે ને એ ડોળું એટલા માટે છે કે મેં અંદર એક ચમચી જેવું એપલ સાઇડર વિનેગર નાખ્યું છે. તમારી પાસે હોય તો તમે નાખજો, જેનાથી તમારી સ્કાલ્પમાં કે કોઈ ઇન્ફેક્શન ન થાય અને વાળ એનાથી પણ સ્મૂથ થતા હોય છે. એટલે આજે આપણે મગ લીધા છે ને એના અને ચોખા અને મેથીથી ખૂબ જ સરસ ગ્રોથ પણ થશે અને એકદમ વાળ સ્મૂથ પણ થશે. અત્યારે હવે આપણે આને ઉકાળવા મૂકી દેવાનું છે. આખા પીચકાઈ જાય એવી રીતના થઈ જાય ને ત્યારે જ આપણે એને કરવાનું છે. એટલે એ રીતના તમારે કરવાનું છે ને પછી ઉકળવા માંડે ત્યારે ક્યારે બંધ કર્યું એ હું તમને બતાવું છું. અહીંયા આપણો મેથી મગ બહુ નહીં ચડ્યા હોય, પણ મેથી છે, ચોખા છે, એ બધું ચડી ગયું છે અને હાથેથી દબાવીએ છીએ તો એ દબાય છે, જો આવી રીતના. એટલે આ કોઈ પણ વસ્તુ થઈ ગઈ છે. હવે આપણે એને ગેસ બંધ કરીને ઠંડુ જ પડવા દઈએ છીએ અને પછી અંદર એલોવેરા જેલ નાખીને આપણે ક્રશ કરવાનું છે. બંધ કરી નાખ્યું આપણે. હવે થોડું ઠંડુ પડવા દેશું.
અહીંયા આપણે આજે મગ અને ચોખા અને મેથી જે ઉકાળ્યા હતા એ એકદમ ઠંડા પડી ગયા છે. હવે આપણે એને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી નાખવાનું છે, એનું પેસ્ટ બનાવી લેવાનું છે. એટલે હું અહીંયા ગ્રાઇન્ડર જાર લઈ લઈશ અને એની અંદર એને પહેલાં આપણે પાણી પછી નાખશું, જોઈએ એમ એમ પહેલાં એ નાખીને એલોવેરા જેલ નાખી દઈશું, પછી જોશે તો આ પાણી અંદર થોડું નાખશું, બાકી આનાથી જ બની જશે આપણો પેક.
હવે આની અંદર આપણે આ એલોવેરા જેલ પણ નાખી દઈએ છીએ. હવે આને ક્રશ કરીને તમારી સાથે શેર કરું. અહીંયા આપણું આ ક્રશ થઈ ગયું છે. હવે એક તપેલીમાં હું એને ગાળી લઈશ અને પછી આપણે એને બોટલમાં, જો એની આવી કન્સિસ્ટન્સી છે એકદમ જાડી, પછી આપણે એને બોટલમાં ભરી લઈશું. હવે આ આપણો સ્મૂથનિંગ પેક ગળાઈ ગયો છે. એની અંદર હવે હું એકથી બે ચમચી જેવું એરંડિયું નાખીશ, એ એટલા માટે કે એ પણ વાળને સ્મૂથ કરશે અને વાળના ગ્રોથ કરવામાં પણ મદદ કરશે. પછી તમને જો આની સ્મેલ ન ગમતી હોય, આમ તો દાળ ચોખા આપણે ખાઈએ છીએ એટલે ખબર જ હોય, પણ કદાચ આપણને ન ગમે તો તમે આની અંદર રોઝમેરી ઓઇલ છે, યુકેલિપ્ટસ ઓઇલ છે, પેપરમિન્ટ ઓઇલ છે, કંઈ પણ તમે નાખી શકો છો. અને આને આપણે બોટલમાં, કાચની બોટલમાં ભરીને આરામથી પંદરથી વીસ દિવસ તમે યુઝ કરી શકો છો. કેમ કે રાઈસને એ બધું ફર્મેન્ટ થાય ને કદાચ ખટાશ બી આવી જાય ને તો પણ એ તમારા વાળમાં ઉપયોગી જ છે. અહીંયા હું રોઝમેરી નાખું છું સ્મેલ માટે અને લાંબો ટાઈમ ટકે એના પણ નાખું છું, એટલા માટે હું અહીંયા પંદરથી વીસ ડ્રોપ્સ નાખી દઉં છું. અહીંયા હું હલાવી લઉં છું એને. તમે જો એકદમ થીક થઈ ગયું છે. મેથી હોય ને અને ચોખા હોય એટલે એકદમ થીક થઈ ગયું છે. તમે જ્યારે બી નાખો ને વધારે થીક લાગે તો તમે તમારી રીતના એની અંદર ફરી વખત પાણી ઉમેરી શકો છો, રોઝ વોટર ઉમેરી શકો છો, કંઈ પણ અંદર ઉમેરીને થોડું નોર્મલ કરીને પછી લગાડજો. અને જ્યારે બી લગાડવું હોય ત્યારે ફ્રીઝમાંથી મેં તમને કીધું એમ બેથી ત્રણ કલાક પહેલાં નીકાળી દે, પછી તમારે એને એમાં નાખવાનું છે, માથામાં લગાડવાનું છે. કેમ કે આપણે વાત થઈ એમ કે વાળમાં ઠંડી વસ્તુ આપણે યુઝ બહુ નથી કરતા, નતર છિદ્રો બધા બંધ થઈ જાય. હવે આપણે આ કોઈપણ એક કાચની બોટલમાં જો ભરશો ને તો એ વધારે લાંબો ટાઈમ ટકશે, એટલે તમે એમાં જ ભરીને રાખજો. અને આરામથી મેં તમને કીધું એમ પંદરથી વીસ દિવસ તમે આને લગાડી શકશો. લાંબો ટાઈમ રહેશે તો બી વાંધો નહીં આવે.
હવે આપણે એને કેવી રીતના યુઝ કરવાનું છે, તો તમે તેલવાળા માથામાં પણ લગાડી શકો છો અને કોરા વાળમાં પણ લગાડી શકો છો. નાવાના અડધો કલાક પહેલાં તમારે લગાડી દેવાનું છે અને પછી તમારે અડધો કલાક પછી શેમ્પૂ કરી લેવાનું છે. પંદર દિવસમાં એક વખત તમે કરશો ને, અને આ વસ્તુ એવી છે કે ઘરની વસ્તુ છે ને એકદમ નેચરલ છે, એટલે તમે સ્કાલ્પથી લઈને છેક છેડા સુધી વાળના કરી શકો છો. ઓવરઓલ તમને ગ્રોથ જ આપશે અને સ્મૂથનિંગ આપશે. તો તમે આવી રીતના પણ બનાવીને તમે આ બધી વસ્તુ લગાડી શકો છો, જેનાથી તમારા વાળનો ગ્રોથ પણ થાય અને સ્મૂથ પણ થશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.